Ahmedabad ના પાલડી વિસ્તારમાં આવેલ વીતરાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના એકસો છપ્પન મકાનો જે પચાસ વર્ષ જૂના છે, હાલમાં તેની જર્જરિત હાલતને લઈ વિવાદ ઊભો થયો. તાજેતરમાં એક મકાનની છત ધરાશાયી થતા ત્યાં રહેતા આગમ શાહ નામના વ્યક્તિએ સોસાયટીના હોદ્દેદારો સામે પોલીસ ફરિયાદ કરી. તેનું કહેવું છે કે આ સોસાયટી જર્જરિત હાલતમાં છે અને સોસાયટીના હોદ્દેદારો દ્વારા તેનું રીડેવલપમેન્ટ કરવામાં નથી આવી રહ્યું અને વર્ષોથી અમે રીડેવલપમેન્ટ માટેના પ્રયાસ પણ કર્યા છે તેવું માત્ર આશ્વાસન આપવામાં આવે, પરંતુ કામ નથી થતું.
ડેવલપમેન્ટનું કાર્ય અમારું લગભગ ચાર વર્ષથી ચાલુ છે. છેલ્લા પાંચેક મહિનાથી અમને બિલ્ડરને એવી ખબર પડી કે આ બસો વારનો કોમન પ્લોટ આપણે બીજા કોઈક બિલ્ડરે અમારો વાપર્યો છે. એ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અમને સમાચાર મળ્યા. એના માટે અમારે સોલિસિટર નિલેશભાઈ ત્રિવેદી છે, એમને ત્યાં રજૂઆત કરી, ત્યાં એમને કાગળિયા પુરાવા કર્યા અને એ અમને ખાતરી મળી કે આ બસો વારનો પ્લોટ અમને મળી જવાનો છે, એટલે ક્યાંય તકલીફ નથી પડવાની. એના પછી અમને લગભગ બે દિવસ પહેલાં અમને પ્લાન આપ્યો છે. પ્લાન અમે કમિટીમાં મૂકીશું, દરેક કમિટીમાં મંજૂરી કરીશું અને પછી પબ્લિક પાસે જઈ અને એલોટમેન્ટ કરીશું.
હવે અમુક વસ્તુ એવી આવી ગઈ છે કે એના હિસાબે થોડુંક ખેંચાઈ ગયું છે, પણ થશે અને થવું જરૂરી જ છે રીડેવલપમેન્ટ. અને જે પણ છે આ વસ્તુ કે આ લોકો પર આક્ષેપો થયા છે કે કંઈ પણ, એ બધું બે બુનિયાદ છે.
માંગણી એ છે, તાત્કાલિક ધોરણે આ સોસાયટી રીડેવલપમેન્ટમાં જાય. જો ટૂંક સમયમાં રીડેવલપમેન્ટમાં સોસાયટી નહીં જાય તો મારે હાઈકોર્ટના પગથિયા ચડીને મારે જાતે કેસ કરવો પડશે. ચેરમેન છેલ્લા પાંચ નહીં સાત વર્ષથી આ વસ્તુ કહી રહ્યા છે કે અમે કરી જ રહ્યા છે.